જય સિયારામ. ગંગા બડી ને ગોદાવરી ન તીરથ બડે પ્રયાગ, સબસે બડી અયોધ્યા નગરી જહાં લીન અવતાર. માં સરયુના પાવન તટ પર વસેલી એ અયોધ્યા નગરીમાં જ્યારે પ્રભુ શ્રી રામ પધારવા જઈ રહ્યા છે, ત્યારે એનો માત્ર દેશ પણ દુનિયાના વસતા એકસો પચાસ કરોડથી વધુ સનાતનીઓના હૈયામાં આજે હરખ સમાતો નથી. પણ જો મારી વાત કરું તો આજે મારા મનમાં એ એકસો પચાસ કરોડ સનાતનીઓ કરતાં પણ ક્યાંક વધારે હરખ છે. પાંચસો પચાસ વર્ષનો સદીઓનો ઇંતજાર ખતમ થવા જઈ રહ્યો છે. હજારો કારસેવકો અને સનાતનીઓના બલિદાનને સાર્થક થવા જઈ રહ્યો છે. પ્રભુ શ્રી રામ પધારી રહ્યા છે. એ ઘડીના સાક્ષી બનવાનું જ્યારે મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, ત્યારે મન તો આજ આનંદ, આજ ઉછરંગ, આજ નયનોમાં ને સખી હમણે આંગણે કંચન વર્ષે મેઘ. જ્યારે મારા રામ પધારશે ત્યારે ફરી એકવાર ત્રેતાયુગ જીવન થશે. પ્રભુ શ્રી રામ એ દિવ્ય સ્વરૂપ સુંદર મુખડું જોવાનો અવસર મને મળશે. પ્રભુ શ્રી રામના ચરણ કમળ પખાડવાનો રૂડો અવસર મળશે. બસ એ વિચાર માત્રથી આજ આંખોમાં વર્ષોથી વરસ વરસવાની રાહ જોઈ બેઠેલી વાદળીઓ આજે છલક છલક થઈ રહી છે. સર્વ આખા ભારત વર્ષને આ સૌભાગ્ય પ્રાપ્ત થવાનું છે. ગામે ગામ અને મારા ગામ કરકથલમાં પણ બાવીસ તારીખનો ઇંતજાર પૂરો થશે અને મારા ગામ કરકથલને પણ અપીલ કરીશ અને સમગ્ર તાલુકાને અપીલ કરીશ કે બાવીસ તારીખે મારા રામ પધારી રહ્યા છે. મારા રામ એમના નિજ મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે દિવાળી જેટલો આનંદ અને ઉછરંગ સાથે આપણે આ આ ક્ષણને વધાવીએ અને આ આમંત્રણ આપવા બદલ રામ જન્મભૂમિ ન્યાસ ટ્રસ્ટ અને સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય શ્રી રામ.